આગામી ચાર દિવસ ગુજરાતમાં છૂટા છવાયા વરસાદી ઝાપટાની આગાહી વચ્ચે આજે રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. હવામાન વિભાગ દ્વારા એક તરફ ઉત્તર ગુજરાતમાં સામાન્ય, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ઓગસ્ટ મહિનાના પાછલા સપ્તાહમાં એટલે કે બાવીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. રાજ્યમાં વરસાદ ક્યાંક ધીમી ધારે વરસી રહ્યો છે તો ક્યાંક ભારે વરસી રહ્યો છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના ડેટા પર નજર કરીએ તો ગુરુવારને પંદર ઓગસ્ટના રોજ સવારના છ થી સાંજ સુધીમાં લગભગ છોતેરથી વધુ તાલુકાઓમાં વરસાદ વરસી શકે તેમ છે. મળતી માહિતી મુજબ સાયલામાં ચોપન મિલીમીટર, સોનગઢમાં છવ્વીસ મિલીમીટર, તાલાલામાં વીસ મિલીમીટર, અમરેલી બગસરામાં સત્તર મિલીમીટર, ધોરાજીમાં પંદર મિલીમીટર, પલસાણામાં ચૌદ મિલીમીટર, ભાણવડમાં તેર મિલીમીટર અને તળાજામાં દસ મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો છે. આ સિવાય સડસઠ તાલુકામાં એકથી લઈને નવ મિલીમીટર સુધી વરસાદ નોંધાઈ ચૂક્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે પંદર ઓગસ્ટે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગાજવીજ સાથે રાજ્યમાં આગામી પાંચ દિવસ હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. આજે કચ્છ, સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. નોંધનીય છે કે હાલ રાજસ્થાન પર એક વરસાદી સિસ્ટમ એક્ટિવ છે, તો બીજી તરફ આગામી દિવસોમાં બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ થાય તેવી સંભાવના છે. હાલની સ્થિતિને જોતા આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ચાલુ ચોમાસે ગુજરાતના ડેમની જળ સપાટીની વાત કરીએ તો દર કલાકે સરદાર સરોવર ડેમની જળ સપાટીમાં બેથી ત્રણ સેન્ટીમીટરનો વધારો થઈ રહ્યો છે. સરદાર સરોવર ડેમની જળ સપાટી વધીને એકસો પાંત્રીસ પોઈન્ટ અઠ્યાસી મીટર પર પહોંચી છે. ડેમ નેવું ટકા ભરાતા હાઈ એલર્ટ મોડ પર છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંતની આગાહી મુજબ રાજ્યમાં ભેજના કારણે છૂટા છવાયા વરસાદી ઝાપટા પડી શકે છે, પરંતુ ભારે વરસાદની અત્યારે કોઈ સંભાવના નથી. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.